નમસ્કાર વિદ્યાર્થી મિત્રો સ્વાગત છે હેલ્થ એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં વાત કરીશું આજે લેવાયેલ ધોરણ છ અંગ્રેજી વિષયનો પેપર અને તેનો સંપૂર્ણ સચોટ સોલ્યુશન સાથે દરેક વિષયના પેપર સોલ્યુશન માટે હેલ્થ એજ્યુકેશન યુટ્યુબ ચેનલને સબ્સ્ક્રાઇબ કરો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક હતો આપેલા ફકરાનું અનુલેખન કરો તો સ્વચ્છ અને સુંદર લખને ફકરાનું અનુલેખન કરવાનું રહે છે સેકન્ડ નંબરનું ક્વિસ્ટન છે ફકરાનું વાંચન કરી પ્રશ્નોના ઉત્તર લખો તો ફકરો આપેલો છે ધ મહારાજા ઓફ ત્રાવણકોર ઓર્ડર એટ અ હ્યુઝ ડિનર દેટ વોઝ ફોર મેની ઇમ્પોર્ટેન્ટ ગેસ્ટ સો ધ મહારાજા પર્સનલી કેમ ટુ ધ કિચન હી વોન્ટ વેન બેસ્ટ ડિશિસ ફોર ધ ગેસ્ટ ધ કુક વોઝ બિઝી વિથ હિઝ વર્ક વેન ધ મહારાજા કેમ્પ હુ ઓર્ડર એટ અ હ્યુઝ ડિનર તો ધ મહારાજા ઓફ ત્રાવણકોર ઓર્ડર ઇઝ અ હ્યુઝ ડિનર વેન દિટ ધ મહારાજા પર્સનલી કેમ્પ તો ધ મહારાજા પર્સનલી કેમ ટુ ધ કિચન ફાઇન્ડ ઓફ ધ ઓપોઝિટ વર્ડ ઓફ વેન્ટ તો કેમ ફાઇન્ડ ઓફ ધ સિમિલર વર્ડ ઓફ લાસ તો યુઝ ધ મહારાજા ડીડ નોટ વોન્ટ બેસ્ટ તો અહીંયા આવશે પ્લેસ ફાલસ અહીંયા ક્વોસ્ટક આપેલું છે તેના આધારે આપણે આન્સર આપવાના છે હુ વોઝ રાહુલ શે ટીચર તો મનોજભાઈ ઇઝ રાહુલ સે ટીચર વોટ વોઝ કિરીટભાઈ શે રિસ્પોન્સિબિલિટી તો કિરીટભાઈ શેર રિસ્પોન્સિબિલિટી ઇઝ સર્વ સર્વ ધ ટી એન્ડ સ્નેફ વેન ડીડ મીનાબેન ઓલ ધ સ્ટોલ મીનાબેન ઓલ્ટેટ ધ સ્ટોલ ફ્રોમ નાઇન એ એમ ટુ ઇલેવન એ એમ હાઉ મેની સ્ટુડન્ટ વેર દેર ઇઝ નેતા બેનસેન્ટ ઇઝ નિરાલી બેનસે સ્ટોલ ડીડ મેગા સર્વર ટી તો નો ડીડ નોટ મેગા સર્વર ટી ત્યાર બાદ છે વ્યવસાયકારનું નામ લખવાનું છે પરેશભાઈ કેન સ્ટીચર શર્ટ તો ટેલર વિપુલભાઈ કેન બ્લાઇન્ડ વોલ્સ તો મેસન ભરતભાઈ કેન મેક ફર્નિચર તો કાર્પેન્ટર મનોભાઈ કેન કટ હેર તો બાર્બર મેહુલભાઈ કેન કટ ટૂથપેસ્ટ તો ડેન્ટિસ્ટ વેચન પાન છે કંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો ઇગ લકી યોર હેન્ડ સી ઇન માય પોકેટ મફતલાલ છે આ હા અન ઇગ આઈ એમ વેરી લકી છગનલાલ હેલો મફતલાલ વોટ ઇઝ ધેર ઇઝ યોર હેન્ડ મફતલાલ અન ઇગ ધીસ ઇઝ મેક મી રીચ છગનલાલ અનિક વીલ મેક યુર રીચ હાઉ કમમાં ફટલાલ આઈ શેલ નોટ સેલ ઇટ આઈ સેલ પૂટ ઇટ ઇન માય પોકેટ ક્વેશ્ચન છ કોન્સમાં પહેલાં શબ્દો વડે ખાલી જગ્યા પૂરો પ્લેસ નિયર જાન્યુઆરી ઓન ફોર્ટ લાસ્ટ જાન્યુઆરી આઈ વેન્ટ ટુ માય અંકલ્સ એ પ્લેસ ઇટ ઇઝ વડગામ નિયર ખંભાત અ ગ્રુપ ઓફ યંગ બોય એન્ડ ગર્લ્સ ફોમ બરોડા કેમ ધેર ધેર ક્રોસ ધ બેબી ઓફ ખંભાત ઓન ફોર્ટ ક્વેશ્ચન સેવન છે ઉદાહરણ મુજબ કાવ્યને આગળ વધારો આઈ એમ જમ્પિંગ આઈ એમ જમ્પિંગ લુક એટ મી કેન યુ જમ્પ એઝ આઈ ડૂ યસ આઈ કેન યસ આઈ કેન આઈ એમ ડાન્સિંગ આઈ એમ ડાન્સિંગ લુક એટ મી કેન યુ ડાન્સ એઝ આઈ ડૂ યસ આઈ કેન યસ આઈ કેન આપેલ વિગતને આધારે ખાલી જગ્યા પૂરો ટોમ ઇઝ ફર્સ્ટ ઇન ધ ક્લાસ મિનાઝ ફ્રેન્ડ ઇઝ ઓન ધ સેકન્ડ પોઝિશન ધ ટ્રીપલ ઓફ મિસ્ટર નાથ ઇઝ ઓન ધ થર્ડ ફોર્થ એન્ડ ફિફ્થ ધ ક્લાસ સિક્સ ઇઝ મેરી અમિત ઇઝ સેવન્થ ઇન ધ ક્લાસ ક્વેશ્ચન નાન છે ક્વેશક ઉદાહરણ મુજબ પાંચ વાક્યો બનાવો રેબિડ અન એલિફન્ટ કેન ફિફ અ રેડ કેન કટ અ ફિશ કેન સ્વિમ અ બેટ કેન ફ્લાય અ સ્નેક કેન હિસ ક્વેશ્ચન દસ છે યોગ્ય વિરામજીના મૂકી નીચેના વાક્યો લખો યોર ડિસ ઇઝ સ્મોલ રિયલી ગુડ તો પૂર્ણ વિરામ આવશે થેન્ક યુ યોર મેજેસ્ટિવ થેન્ક યુ યોર મેજેસ્ટી વોટ ઇઝ ધેર ઇન ધ બાસ્કેટ વોટ ઇઝ ધેર ઇન ધ બાસ્કેટ પ્રશ્નાર્થ આવશે કૂક સેટ તો કૂકમાં અહીંયા આવશે અલ્પવિરામ આઈ વિલ હી ગ્રાઉન્ડ કોકોનટ ગ્રીન ચીલી ઇઝ એન્ડ ગાર્લિક તો હી ગ્રાઉન્ડ કોકોનટ અહીંયા આવશે અલ્પવિરામ ગ્રીન ચીલી એન્ડ ગાર્લિક પૂર્ણવિરામ તો આ તો વિદ્યાર્થી પ્રશ્ન અગિયાર યસ્ટડી અને ટુમરોમાં લખશો તો અહીંયા બે વાક્ય ત્રણ વાક્યો છે તે સ્ટડીમાં આવશે અને બે વાક્યો છે એ ટુમોરમ એટલે કે આનમાં આવશે તો દોસ્તો આજે ધોરણ છનું અંગ્રેજીનું પેપર અને તેનું સંપૂર્ણ સોલ્યુશન